Rajkot માં ગેમઝોન અગ્નિકાંડ બાદ ફાયર સેફ્ટીને લઈને અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે આરએમસીના હસ્તકે આવેલા કોમ્યુનિટી હોલોમાં આગામી મહિનામાંથી બુકિંગ નહીં કરાવનારોનો નિર્ણય લેવાયો છે. આ અંગેની વિગતે માહિતી આપતા મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર જણાવે છે કે હાલમાં ફાયર સેફ્ટીના સાધનોને લઈને તપાસ ચાલી રહી છે, ત્યારે મનપા હસ્તક કેટલાક હોલમાં ફાયર વિસંગતતાઓને લઈને ખામી માલુમ પડે છે, ત્યારે પ્રજાની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ઓગસ્ટ મહિનાથી મનપાના કોમ્યુનિટી હોલોને બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા જેટલા Rajkot મહાનગરપાલિકા હસ્તકના જે કોમ્યુનિટી હોલ છે એ ઓગસ્ટ મહિનાથી અમે તમામ બુકિંગો રદ કરીએ છીએ. એટલા માટે કે તમામ હોલની અંદર જે ફાયરના ઇક્વિપમેન્ટ હોવા જોઈએ, જે ક્યાંક છે પરંતુ એનું રિન્યૂ નથી કરવામાં આવ્યા, ક્યાંક નથી, એવી અનેક વિસંગતતાઓના કારણે ઓગસ્ટ મહિનાથી તમામ હોલો બંધ કરીને ફાયરના તમામ પ્રકારની સુવિધાયુક્ત ઇક્વિપમેન્ટ નાખી અને કોર્પોરેશનના ફાયર હોલ, આ કોમ્યુનિટી હોલની અંદર એનઓસી લઈ ત્યારબાદ ચાલુ કરવામાં આવશે. એક મહિનાની અંદર, એક મહિનામાં પૂરું કરી નાખશે. કોર્પોરેશનના જેટલા હોલ છે એમાંથી હું પ્રોપર એટલું ન કહી શકું કે કયા હોલમાં ફાયર એનઓસી, ફાયરના ઇક્વિપમેન્ટ છે. ઘણા બધા હોલની અંદર એવું છે કે ફાયર છે પણ રિન્યૂ નથી થઈ શક્યું. એટલે ઘણી બધી વિસંગતતાઓના લીધે જ ઓગસ્ટની અંદર આખે આખી પ્રક્રિયા Rajkot મહાનગરપાલિકાની અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એની વાત સાથે સહમત છીએ. ખાસ કરીને ટીઆરપી કાંડ થયું એ પછી જેટલી સરકારી પ્રિમાઇસીસ હતી એને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પણ અમારા ધ્યાનમાં આવ્યું છે કે ભાઈ અમુક જગ્યાએ અમારી પોતાની પ્રોપર્ટીમાં પણ ફાયરના સાધનોનું નહોતું જોડાણ, એટલે એ તાત્કાલિક ધોરણે જોડાણ કરવાના અમે લોકોએ સૂચનાઓ આપી છે અને ટેન્ડરો કરવાના છે.
તો સમાચાર અહીં પૂર્ણ કરીશું. વધુ સમાચાર.